શ્રી બાદલભાઈ, પહેલાં તો એમના માતા પિતાના વંદન, પછી એમના પરિવારને વંદન અને એમને પણ વંદન, પ્લસ અશોકભાઈના માતા પિતાના વંદન, અશોકભાઈના પરિવારને પણ વંદન. કેમ કે આજે અમારે કોટેશ્વર આવવાનું કારણ જ શું છે કે આ બે જે છે ને ફૂલ કહેવાય ને, એ મને એક આકર્ષિત કરે એમ. બાકી અમારો બીજો શું સંબંધ કે કોટેશ્વર આવીએ. આ બે જે ખરેખર ધન્યવાદ છે. મહારાજે વાત કરી કે સેવામાં એમનો ભાવ શુદ્ધ ભાવ છે, એમના કારણે આજ એમને કોટેશ્વર આવવાનો એક લાહો પ્રાપ્ત થાય છે, એટલે એ નિમિત્ત બને છે. એટલે એમના પરિવારને, એમના માતા પિતાને કોટી કોટી વંદન અને એમના પરિવારના અને એમને પણ કોટી કોટી વંદન. તો આજે આમ તો જોવા જઈએ તો 1/1/2025 એટલે કે છે નવું વર્ષ. હા, 1/1/2025 એટલે નવું વર્ષ. નવા વર્ષના બધાને જય ગુરુ મહારાજ. તમારું શરીર સારું રહે, સ્વાસ્થ્ય સારું રહે, તમે જે નોકરી, ધંધો, વેપાર જે કોઈ કરતા હોય એમાં પ્રગતિ થાય, પ્લસ તમારા જીવનના ધ્યેય સુધી તમે પહોંચો એવા સંતોના આશીર્વાદ. અને મેં સરસ મજાનું આજનું જે આપણને ભજન પ્રાપ્ત કરાયું, બાદલભાઈને ધન્યવાદ કહેવાય. એટલે કે આજનો જવો તમે આજના યુગ પ્રમાણે નવું વર્ષ એટલે કેવી રીતે લોકો ઉજવે આજનું નવું વર્ષ? આપણે બધાને ખબર ને કેવી રીતે લોકો ઉજવતા હોય. હા, એ ખાવું, પીવું, ફરવું, જલસા કરવા, એવી રીતે જ ઉજવે ને. હા, પણ જેને ભજન નક્કી કર્યું હોય, જો નિમિત્ત કોઈ પણ હોય, જેને ભજન નક્કી કર્યું હોય ને એ ખોરી લે. નિમિત્તનો એક ટાઈમ ખોરી લે કે આપણે ભજન કરવું છે. ભજન નક્કી કર્યું હશે ને એને ભજન કરવા મળશે, પણ નક્કી કરવું એટલે ધન્યવાદ કહેવાય કે આજનો જમાનો ડિજિટલ યુગ, એ યુવાનીની અંદર ભજન કેવું એટલે મેં મહારાજ એવડે એક આપણે એક સનાતન ગ્રુપ કરી છે મંડળ, એની અંદર ફેસબુકની, વોટ્સએપ અંદર, એમાં મેં 1900 ને લગભગ 89-80ના મેળાવડાનું એક બહુ એવું સરસ મેળાવડાનું પેલું એ જોયું હતું. બહુ વિડીયો જોયા હતા, એક બે મેળાવડાના વિડીયો હતા, બહુ મહાપુરુષો હતા. આપણે જયદેવ બાપા પણ એક યુવાનીમાં હતા, પછી બીજા એક બે ચાર મહાપુરુષ નામ ચીન હતા. બહુ બહુ જ પબ્લિક બેઠેલું હતું. જોવા બહુ જ આટલી બધી સભા મહાપુરુષો ભેગી કરીને બેઠા. પછી યાદ આવ્યું કે તારે કદાચ મુમકિન પણ હતું, કેમ કે આટલું બધું ડિજિટલ યુગ નહોતું, એટલે પબ્લિકને કેવું હતું કે આવું કંઈ હોય એટલે નવાઈ લાગે, ભલે હોભળું પણ જોવા આવી જાય બેહવા.
નવાઈ લાગે.
પહેલા આપણે ખબર છે તરગારા રમવા આવતો એ લોકો જોવા આવી જાય. અત્યારે પબ્લિકને ભેગી કરવી એટલે બધાના ચાલે જવાય. હા, અત્યારે પબ્લિકને ભેગી કરવી છતાંય પણ આપણે બધા મળ્યા, ખરેખર ભાગ્યશાળી કહેવાય. ખબર હોય કે ના હોય, કદાચ એમની બેઠા આપણને લાગતું હોય બધા બેઠા બેઠા, પણ ના ખબરમાં તમને એવું લાગે, પણ બહુ ભાગ્યશાળી કહેવાય કે આ ક્ષણ જે આપણી જાય છે ને, જે આ જ આપણું આધ્યાત્મિક બેલેન્સ કે આપણા ભજન કરવા મળ્યું. આવા મહાપુરુષોના સત્સંગની ખરેખર એક વાણી આપણને સંભાળવા મળી. આ બહુ ભાગ્યની વાત છે. ખબર હોય કે ના હોય પણ બહુ જ ભાગ્યની વાત છે. આવો ક્ષણ તારી એક એક પર જાય લાખની.
લાખની.
કેમ કે એ મહાપુરુષે જબરજસ્ત વાત કરી છે, પણ એ વાત એવી છે કે જે લોકોએ નામ લખાઈ દીધું છે, જે લોકોએ રસ્તા પર ચડી ગયા છે, ભલે વચ્ચે રસ્તા પર ચડી ગયા, હા એમની ઓગળી પકડીને હેડવા તૈયાર છે, પણ એ એવા પણ બેઠા છે કે જેમનું પ્રાથમિકતાની જરૂર પણ છે. જે પહેલા પગથિયાની એ જે પહેલું પગથિયું કર્મ કરો, ધર્મ કરો, પૂજા પાઠ, હોમ હવન, યજ્ઞ, તીર્થ, દાન, જપ, તપ, તીર્થ જે કરો એ પ્રથમ, એ પ્રથમ કહેવાય, બરોબર? એ પ્રથમ બેઠા છે. પણ કહેવાનો મતલબ ભજનની જરૂર છે બધાને. ભજન કોને કહેવાય? પણ મહાપુરુષે વાત કરી કે ભજન શા માટે કરવું જોઈએ? આપણા જોડે બધું છે, પત્ની છે, બાળકો છે, માતા પિતા, ઘર, જમીન જાયદાદ, આ બધું છે, નોકરી છે, ધંધો છે, તો ભજન શા માટે કરવું જોઈએ? કંઈક મેળવવા માટે કરવું જોઈએ ભજન? કંઈક એવી આશ છે આપણે કંઈક મેળવવું છે એના માટે ભજન. ખબર તો હોવી જ જોઈએ. ખાવાનું ખાવું હોય આપણને તો શા માટે ખાવું જોઈએ? ભૂખ લાગે તો જ ખાવું જોઈએ, પણ એવું સજ નહીં. અત્યારે તો ટાઈમ થાય એટલે ખાઈએ આપણે. ભૂખ લાગે તો કોક જ ખાધું હોય. હા, કે ઊંઘવાનું કે ઊંઘ આવે તો.